નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે. હું છું તમારી સાથે મોહિત વોરા. જ્યાં જ્યાં ચૂંટણી ત્યાં ત્યાં TIMES OF GUJARATનો કેમેરો. અને હવે ગુજરાતની અંદર ફરી એકવાર પેટા ચૂંટણીના પડઘમ વાગવાના છે. વિસાવદરની વિધાનસભા કે જે ચૂંટણીમાં જીત્યા બાદ ધારાસભ્યએ પક્ષ પલટો કર્યો અને પક્ષ પલટો કર્યા બાદ આ વિધાનસભા લગભગ 1.5 વર્ષથી ખાલી પડેલી છે. ભૂપત ભાયાણી 2022ની વિધાનસભા ચૂંટણીમાં અહીંયાથી જીત્યા હતા. 2017માં તે પહેલા હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી જીત્યા હતા. એટલે સતત બે ટર્મથી અહીંયા ભારતીય જનતા પાર્ટી જીતવામાં અસફળ થઈ છે. ત્યારે હવે ફરી એકવાર 2025ની વિધાનસભાની પેટા ચૂંટણી વિસાવદરની અંદર યોજાવાની છે. ત્યારે વિસાવદર પણ ત્રણ તાલુકાનું બનેલું છે. જુનાગઢ તાલુકાના અમુક ગામડા, વિસાવદરના 84 ગામડા અને ભેસાણ તાલુકાના 82 ગામડા, એમ કુલ આટલા ગામડાઓને મળી એક વિધાનસભા બનેલી છે. ત્યારે અહીંયાની જે જનતા છે, કારણ કે આમ આદમી પાર્ટીએ પોતાના ઉમેદવાર જાહેર કરી દીધા છે, ગોપાલ ઇટાલિયા ગામડે ગામ પ્રચાર કરી રહ્યા છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ હજુ અસમંજસમાં લાગી રહ્યા છે. હર્ષદ રીબડિયા કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા છે, ભૂપત ભાયાણી આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં આવ્યા છે. ત્યારે એ બેમાંથી કોઈની પસંદગી કરવામાં આવે છે કે પછી કિરીટ પટેલનો એક ચહેરો તે પણ ચર્ચામાં છે, તેમની પસંદગી કરવામાં આવે છે. કોંગ્રેસ શું કરે છે? જનતા મારી સાથે છે, જનતા સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરીએ. જી, શું નામ તમારું?
બાલુભાઈ વાળા, ખારચિયા વાંકુના.
ક્યાંના છો બાલુભાઈ? શું કહેશો, ભેસાણ અને વિસાવદરની ચૂંટણી છે, તો સૌથી પહેલા તો વિસાવદરની ને ભેસાણની શું પરિસ્થિતિ છે? સારી પરિસ્થિતિ છે? કાંઈ વિકાસ થયો?
વિકાસ તો સામાન્ય છે.
સામાન્ય છે એટલે કેમ એવું? તો બીજા બધા બાજુ તો હરણફાળ વિકાસ,
એટલે આમ વિકાસ તો પેલાથી થતો જ આવે છે, એમાં થોડોક વધારો થયો એમ.
થોડોક વધારો થયો. ધારાસભ્ય તમારા છોડીને જતા રહે એમાં શું
એ ગદારી કહેવાય.
ગદારી કહેવાય?
હા, પબ્લિક ની હારે એને ગદારી કરી.
પબ્લિક ની હારે ગદારી કરીએ.
હા,
તો હવે શું કરવાનું?
હવે આમ આદમી પાર્ટી જે ઉમેદવાર મૂકે એને આવકારવાના.
આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મૂકેલા,
હા, તો સ્વીકારવામાં આવે.
આમ આદમી પાર્ટીને સ્વીકારવામાં.
હા હા,
અચ્છા, આમ તો ગુજરાતમાં કોંગ્રેસ અને ભાજપને દરેક બાજુ, કારણ કે આમ આદમી પાર્ટી નવી પાર્ટી છે, વિસાવદરની જનતા આમ આદમી પાર્ટીને પસંદ કરે છે, તો એનું મુખ્ય કારણ શું?
અહીંયાની બહુમતી વધારે છે.
આમ આદમી પાર્ટીને ચાહવા વાળાને બહુમતી વધારે.
હા, વધારે છે.
તો હું કહું, કેજરીવાલને ઓળખો છો?
હા, કેજરીવાલ માણસ સારા.
માણસ સારા એમ?
હા,
તો હું હું કામો કર્યા એને કઈ આઈડિયા?
એને દિલ્હીની અંદર ખૂબ સારો વિકાસ કર્યો તમામ રીતે.
ખૂબ સારો વિકાસ કર્યો.
હા, પણ એ તો પછી આ એવી એમને હિસાબે સાચા ખોટો થતું હોય એમાં હાર જીત તો થાય.
તો દિલ્હીમાં તો હારી ગયા. ઈવીએમ ના હિસાબે સાચા ખોટું થતું હોય.
હા,
તો અહીંયા વિસાવદરમાં પછી એવી સંખ્યા તો શક્યતા તો ખરી.
આ એટલી બધી ન રહી ને.
અચ્છા, એટલી બધી આમાં ના રહે.
હા, ઓલી તો હાઈ ફાઈ ચૂંટણી હતી ને દિલ્હી તો.
તો ટૂંકમાં આમ આદમી પાર્ટીનો અહીંયા ખરી વર્ચસ્વ.
હા, વર્ચસ્વ સારું.
ગોપાલ ઇટાલિયા ઓળખો છો ને કોણ?
ના, પટેલ છે અને માણસ સારા છે અને પાર્ટી સારી છે.
હવે બાપા એમ કહો કે અહીંયા છે ને વિસાવદરમાં મેં જોયું છે કે કનુભાઈ ભાલાળા હોય કે પછી કેશુબાપા પટેલ હોય કે પછી કુરજીભાઈ ભેસાણી, આ બધા ખેડૂત નેતા. ખેડૂતોનું અહીંયા બહુ વર્ચસ્વ કે?
હા, ખેડૂતોનું વર્ચસ્વ.
ખેડૂત પુત્ર હોવા જોઈએ કે ખેડૂતને લક્ષ્ય હોવા જોઈએ?
ખેડૂત પુત્ર જ હોવા જોઈએ.
ખેડૂત પુત્ર જ હોવા જોઈએ.
હા.
અને હામુ પક્ષે કોઈ પણ ઊભું રહે, આમ આદમી પાર્ટીને સપોર્ટ?
આમ આદમીને સપોર્ટ કરવાનો.
ખેડૂતો માટે કામ થાય પછી?
હા, ખેડૂતોના હિતની કાર્ય કરે.
એટલે એવું કેવું છે પણ કે ગુજરાતમાં બીજી કોઈ તો એવી બેઠક છે નહીં કે જ્યાં ખેડૂતને બહુ વધારે મહત્વ આપતા, પણ વિસાવદરમાં મહત્વ બહુ વધારે આપે, તો એનું કારણ શું? વ્યવસાયિક ખેડૂત છે બધા એટલા માટે?
વિસાવદર વિધાનસભાની ચૂંટણી પહેલેથી સત્તાધારી પક્ષની વિરુદ્ધમાં જ એનો ઉમેદવાર ચૂંટાતો આવે છે.
અચ્છા, સર પહેલેથી સત્તાધારી પક્ષની વિરુદ્ધમાં જ?
હા, સત્તાધારી પક્ષની વિરુદ્ધમાં જ વિસાવદર વિધાનસભાનો ઉમેદવાર ચૂંટાય.
એવું છે એમ? તમારું શું નામ?
ભીખુભાઈ.
ક્યાંના છો દાદા?
ચણાકાના.
ચણાકાના છો?
હા.
હું કે છો, આ દાદા જેમ કીધું કે કોને સપોર્ટ કરો છો?
અમને તો કામ કરે એમ દઈ.
કામ કરે એમ નથી?
હા.
કોણ કામ કરે?
હવે તો અમુક અટાણે તો કોઈ છે નહીં, રેડો રાજ છે.
અચ્છા, આમને જે સવાલ પૂછે તમને પણ પૂછું છે, તમારા ધારાસભ્ય હતા એ મૂકીને જતા રહ્યા અધૂરું વચ્ચે, તો એમાં પછી હું કે
અમને એમાં લઈ લીધા, અમે આમ આદમી જ હતા.
તમે આમ આદમીમાં જ હતા?
હા, ધારાસભ્ય બે હતા,
હા હા, લઈ લીધા.
બે ને ખરીદી.
તો આ વખતે
ભૂપતભાઈ એમાં વહી ગયા, હર્ષદભાઈ એમાં વહી ગયા, પછી અમે એને અમને લઈ લીધા.
હા
હું
સભ્ય છે એમ તમે?
હા,
તો જે તોય જે કામ કરે એને મત દેવાનો, એવું છે.
કામ કરે ને દવા કામ
રેઢું રાજ હાલે છે એમ,
કોણ કામ કરે? આમ આદમી એને કઈ કર્યું નહોતું,
એને કઈ કર્યું નતું. પણ હવે તો શું લાગે છે, ભાજપ ભૂપતભાઈને ટિકિટ આપશે કે બંને હર્ષદભાઈ?
ફરી ગયા છે, પબ્લિક ને તો ખબર છે.
બંને ફરી ગયા, વાત સાચી. તો ત્રીજો કોઈ ઉમેદવાર ખરી?
બીજું તો કોઈ છે નહીં.
કિરીટ પટેલ નું નામ સંભળાય છે.
ઓકે, તો એને ખબર, આપને ખબર નથી.
આજે આમને મેં પૂછ્યું કે ખેડૂત પુત્રને બહુ મહત્વ આપે છે અહીંયા, તો કે ખરું
એ માટે પબ્લિક છે.
કામ કરે એની માટે પબ્લિક
અટાણે રમાડે એની પબ્લિક નથી. અને અટાણે આ બધા રમાડી વી ગયા. તાલુકા ભેસાણ તાલુકા, વિસા તાલુકા કોઈ ગોવાર છે નથી કોઈ, તો બસ પડે કેમ હાલવું એમ કોણ નેતો આવે છે.
કોઈ નથી એમ, કોઈ નથી. બાકી કોઈ કોઈ નક્કી નહીં એમ. આ ગોપાલ ઇટાલિયાને ઓળખો?
હા,
ઉભો રાખ્યો ને આમ આદમી પાર્ટી
એની માથે આમાં એવું છે, આમ આદમી પાર્ટીનું આમાં શક્ય છે, પણ છતાં આમ આદમીની સીટો ક્યાં આવતી નથી. હવે ઉપરથી કઈ કામ થાય નહીં,
ઉપરથી કઈ કામ થાય નહીં.
એ સારું જ છે. તો એની સીટો ઓછી હોય, વાંથી બાજુ પર કઈ કામ થવા દે નહીં.
હા હા.
અમારે એમને બી ખાડા ખબર જેમ જીવું, ગામડામાં કઈ કામ નહીં, રસ્તા એમના.
ચણાકામાં કોઈ કામ નથી.
હા, કાંઈ કામ નથી. અમે આ 3 વર્ષ થયા, થોડું ઘણું થયું ખાતું.
આ ધારાસભ્ય અધૂરું મૂકીને જતા રહ્યા, એમાં જ કામ નથી.
ઘણા બધા ભાજપમાં કોઈ છે જ નહીં ટૂંકમાં. અમે તો ભાજપમાં વહી ગયા હતા, તે પછી કોઈ ચૂંટણી થઈ, ઓલા રાજીનામું દઈ દીધું એટલે ભગવાન લ્યો.
તમે શું કહેશો? તમારું શું નામ?
મારું નામ બાપભાઈ.
ક્યાંના છો? કેટલી ઉંમર તમારી?
મારી ઉંમર છે 50.
50 એક વર્ષ એમ. તો શું કહેશો, આ બંને જે રીતના વાત કરી કે કામો તો થયા નથી, લોકો છોડી છોડીને જતા રહે છે,
કામ થતા નથી એના અમુક કારણોસર હોય. જે અત્યારે સત્તાધારી પાર્ટી છે, બરોબર, તો કામ ન થાય.
વિરોધ થાય.
સત્તાધારી વિરુદ્ધનો કોઈ પણ પક્ષ આવે તો વિરોધ.
હા, એટલે એ કોઈ પણ કામ થાય ને ગમે એ તાલુકો હોય, કેમ કે સત્તાધારી પક્ષ છે, બરોબર, પ્રધાનમંત્રી હોઈ શકે, બરોબર, તો એના વિરોધમાં કોઈ પણ પાર્ટી આવે તો કોઈ પણ કામ થાય નહીં.
કામ થતા
સત્તાધારી પક્ષની કોઈ પણ પાર્ટી આવે તો જ કામ થાય.
તો થાય,
તો શું લાગે છે આ વખતે ભાજપ
ભાજપ તો નહીં આવી શકે, કદાચ આવે તો સારું કહેવાય, કેમ કે તો આ કામ થાય,
તો કામ થાય.
અચ્છા, ભાજપ આવ્યું લાગતું નથી એમ
નકર વિરોધ લાગતું નથી. કદાચ આવે ને તો વિસાવદરના સત્તાધારી પાર્ટી હોય, જેનો સરકાર બનેલી હોય, એનાથી કામ સારા થાય. આમાં વિરોધ પક્ષ આવે તો કામ થાય નહીં, કારણ કે સીટ થોડી પડે ને. અને આ લોકોએ જે જે ધારાસભ્યો
લોકોને?
કોઈને કાંઈ મળ્યું નથી પહેલથી.
કઈ નથી મળ્યું.
નહીં, ખેડૂતો લક્ષી કામે નથી થયા.
ક્યાંના? જી દાદા, શું નામ તમારું?
મારું નામ જીવાભાઈ, ગામ ખંભાળિયા.
જીવા, ગામ ખંભાળિયા. તો શું કહેશો, આ ખંભાળિયામાં કામો થયા કે નહીં?
અમારે એક કામગીરી થઈ નથી. અમને જવા રોજના ને રોજગારી રોજ આવતા એ 10 વર્ષથી બંધ છે.
10 વર્ષથી બંધ છે,
આ 10 વર્ષથી બંધ નથી. ભાજપ વાળા આપતા કે નથી કે આમ આદમી પાર્ટી વાળા આપતા નહીં.
કોઈ નથી આપતું.
10 વર્ષથી રોજગારી એ બંધ છે.
10 વર્ષથી રોજગારી સંપૂર્ણ બંધ છે.
હા, કોઈ કામગીરી થઈ જ નથી.
અચ્છા,
હા, એ રાણી રાજનું રાજ હાલે એવું છે.
તો પછી કોણ કરશે કામ આમાં? બધા
અમે તો અમને તો એવું લાગે જો કોંગ્રેસ પાર્ટી આવે તો અમારા કામ થાય,
કોંગ્રેસની પાર્ટી આવે તો કામ થાય.
નકર એકેય કામ થાય નહીં.
17માં કોંગ્રેસ આવી હતી ને હર્ષદભાઈ તો જતા રહ્યા છોડી.
હા, ભલે છોડીને જતા રહ્યા, એટલે હવે કઈ કામગીરી થતી નથી.
હવે કઈ કામગીરી થતી નથી.
નહીં, 15 વર્ષથી કોઈ કામગીરી અમારે થઈ જ નથી.
તો શું લાગે છે, કોંગ્રેસના ઉમેદવાર ઉભા રહેશે કે નહીં ઉભા રહે, એમાં હજુ શંકા
હા, ઉભા રહી છે કોંગ્રેસના ઉમેદવાર.
ઉભા રહેશે એમ?
હા.
કોણ લાગે છે ઉમેદવાર?
અમને તો ઉમેદવારમાં એમ કે રામભાઈ ઉભા રહે એમ કદાચ.
રામભાઈ. રામભાઈ કેવા?
રામભાઈ ભેસાણી.
રામભાઈ ભેસાણીયા.
હા.
ક્યાંના છે?
અહીંના ભેસાણના.
ભેસાણના છે એમ? ખેડૂત પુત્ર છે?
હા, ખેડૂત પુત્ર છે.
અહીંયા ખેડૂત પુત્રનું બહુ મહત્વ કાં દાદા?
હા, ખેડૂત પુત્ર એને અહીંયા એને વધારે વસ્તી રહે એટલે એ લોકો એના મતવા ઉભા રહે કે નહીં એમ. અને કામગીરી કરે એને મળે.
કામગીરી કરે ને મળે.
હા, કામગીરી કરે એને મળે. કામગીરી ન કરે, બનાવીને મત લઈ જવાના, પછી કઈ કામગીરી પાછું વાળીને જવાનું નહીં. એને એક એક ફેરું પગે લાગવાનું, અમારે 5 વાર પગે લાગવાનું.
5 વર્ષ વગેરે.
હા, તો કઈ પણ કામગીરી થાય નહીં.
અચ્છા, ઈ આમાં છે ને વિસાવદરમાં એવું લોકો કહે છે કે આ રાજસ્થાન જેવું છે, એકવાર કોઈ ચૂંટાય પછી બીજી વાર ન ચૂંટાતો. જેમ કે 17માં કોંગ્રેસ ચૂંટાય, 22માં આમ આદમી પાર્ટી ચૂંટાય. હવે કોણ ચૂંટાશે?
હવે તો અમને એમ છે કોંગ્રેસ ચૂંટાય.
કોંગ્રેસ જ ચૂંટાવી જોઈએ. અને પણ શું કહેવાય કે કોંગ્રેસનું સંગઠન ખરું કે નહીં?
સંગઠન તો હોય જ ને.
ખરું એમ?
હા, ભેસાણની અંદર હોય જ ને કોંગ્રેસ.
કોંગ્રેસનું ભેસાણમાં સંગઠન ખરું?
હા, છે.
શક્યતાઓ ખરી કોંગ્રેસ?
હા, શક્યતા હે ને.
ચલો, તો હવે તમારું શું નામ?
મારું નામ રવજીભાઈ.
રવિભાઈ.
રવજીભાઈ.
રવજીભાઈ, ક્યાં ગામના છો?
ગુજરિયા.
ગુજરિયા. કેટલી ઉંમર થઈ તમારી?
મારે 50.
50 વર્ષ થઈ, બરોબર. તો ભેસાણમાં છો પહેલાથી?
ના ના, ગુજરિયા.
અચ્છા, ગુજરિયા એટલે ગામ તો તાલુકો તો ભેસાણ.
હા.
તો શું છે પછી ગુજરિયામાં?
કાંઈ તકલીફ નથી હો.
કાંઈ તકલીફ નથી?
હા, એટલે કાંઈ તકલીફ નથી.
વિકાસ જ વિકાસ એમ?
હા.
હરણફાળ વિકાસ.
હા.
કોણે કર્યો વિકાસ?
નહીં, અમારે કાંઈ તકલીફ જ નથી.
તકલીફ જ આપણ તકલીફ દૂર તો કોઈ કરી હશે ને?
એ ખબર નથી હો ભાઈ.
એ ખબર પણ તકલીફ કાં નથી? મોજમાં એમ?
મોજમાં.
મોજમાં હાલે.
હા.
હા, ખેર ઘણા બધા લોકો અહીંયા મારી સાથે હતા, ઘણા બધા લોકોને આપણે પૂછવાનો પ્રયત્ન પણ કર્યો. અચ્છા, તમારું શું નામ?
મારું નામ પલાભાઈ. પલાભાઈ, પલાભાઈ.
ક્યાંના છો?
ખંભાળિયા.
ખંભાળિયાના છો? ઓલા ગામના
બસ, હા, એને આમ બોલ્યા ને એ બધું સાચું.
એ બધું સાચું જ છે એમ?
બસ.
તો એટલે કોંગ્રેસ આવી જોઈએ એમ તો એ કે છે કોંગ્રેસ.
હા, કોંગ્રેસ 101% આવવી.
101% કોંગ્રેસ આવી જોઈએ. ભેસાણમાં ખરું કોંગ્રેસનું કઈ?
એ કઈ મહત્વ બહુ ખબર નહીં.
બહુ ખબર નહીં એમ?
હવે હું બહુ નહીં બોલ્યો.
બહુ નહીં બોલી. ખેર, કાંઈ વાંધો નહીં. તો જે રીતે તમે જોયું કે હું ચાની એક લારી પર ઉભો હતો અને જ્યારે તમે ચૂંટણીની કવરેજ કોઈ પણ ગામડાની અંદર અથવા કોઈ પણ તાલુકાની અંદર કરવા આવો ત્યારે તમને ચાના અને પાનના ગલ્લા ઉપર રહેવું પડે, કારણ કે જે ગામડાની જનતા છે, જે લોકલ પબ્લિક છે, તે અહીંયા આવે, બેસે, ચર્ચા કરે અને ચર્ચા કર્યા બાદ જે એમનો મત છે તે આખરે મહત્વપૂર્ણ મત સાબિત થતો હોય છે. ભેસાણની અંદર કુલ 42 ગામડાઓ છે અને 42 ગામડાઓની અંદર એક ખંભાળિયાના ભાઈ આપણે મળ્યા, એક ગોજારીના એક ભાઈ આપણે મળ્યા, એક બીજા કોઈ એક ગામ હતું, એનું નામ હું ભૂલી ગયો, એ ગામના ભાઈ આપણે મળ્યા. દરેક ગામની પોતની સમસ્યા છે, પોતપોતી સમસ્યા છે, પોતપોતી તેનું સમાધાન પણ છે. અને સમાધાન શું છે, નેતાઓ કઈ રીતના હવે ચૂંટણીનો પ્રચાર કરે છે. આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને જાહેર કરી દીધા છે. કોંગ્રેસ પાર્ટી, જેમ બે જણાએ કહ્યું કે કોંગ્રેસ પાર્ટીનું પણ અહીંયા કંઈક ચાન્સ બની શકે એમ છે. ભારતીય જનતા પાર્ટીમાં કોને ટિકિટ આપશે? ભારતીય જનતા પાર્ટી શું ભૂપત ભાયાણીને આપશે, શું હર્ષદ રીબડિયાને આપશે, શું કિરીટભાઈ પટેલને આપશે? કોઈ મહિલા ચહેરો પણ ભારતીય જનતા પાર્ટી ઉપર ઉતારે એમાં પણ નવાઈ નથી લાગતી. ત્યારે હવે જોવાનું છે કે 2 મહિનાની અંદર જે ચૂંટણીનો ખરેખરીનો ખેલ ખેલાવવાનો છે વિસાવદરની અંદર, આ ખેલમાં આખરે કોણ બાજીગર નીવડે છે. હજુ પણ તમને ગામડાઓમાં લઈ જઈને ગામડાની જનતા સાથે પણ મુલાકાત કરાવીશ. હાલ આ વિડીયોમાં આટલું જ. મારી સાથે કેમેરા પર્સન ચિરાગ પરમાર છે. કેમેરા પર્સન ચિરાગ પરમાર સાથે મુહિપરા, TIMES OF GUJARAT, Bhesan.